નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. ત્યારે મહત્વપૂર્ણ ગણી શકાય તેવો નિર્ણય હવે જીએસટી કાઉન્સિલે લીધો છે. છપ્પનમી જીએસટી કાઉન્સિલની જે બેઠક મળી હતી તેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણા બધા ચેન્જીસ જીએસટીમાં કરવામાં આવ્યા છે. પહેલા આપણે સૌ જાણીએ છીએ કે બાર ટકાથી અઢાર ટકા સ્લેબ હતો, તેને હટાવીને હવે અલગ સ્લેબ કરવામાં આવ્યો છે. ઘણા બધા જે સુધારા વધારા છે તે કરવામાં આવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્ર મોદી, આપણા જે માનનીય વડાપ્રધાન છે, તેમના દ્વારા પંદરમી ઓગસ્ટના દિવસે મંચ પરથી કહેવામાં આવ્યું હતું, લાલ કિલ્લાના મંચ પરથી કહેવામાં આવ્યું હતું કે તેઓ નવી પેઢી માટે જીએસટી હોય કે બીજી રીતે વધારા સુધારા વધારા કરવા જઈ રહ્યા છે કે જે જે નવી પેઢી છે તેને ફાયદો અપાવશે. ત્યારે હવે મોટો નિર્ણય જીએસટી કાઉન્સિલે કર્યો છે. તેમાં છપ્પનમી જે બેઠક મળી હતી તેમાં પાંચ ટકાથી અઢાર ટકાના જે સ્લેબ છે તેને મંજૂરી મળી ચૂકી છે, જેના કારણે ઘણું બધું સસ્તું અને ઘણું અમુક વસ્તુઓ જે છે તે મોંઘી પણ થઈ છે. આપણે એની વિસ્તૃત ચર્ચા કરીએ, શું વસ્તુ સસ્તી થઈ છે, શું વસ્તુ મોંઘી થઈ છે તેના વિશે ચર્ચા કરીશું. ત્યારે જે હેર ઓઇલ, શેમ્પુ, ટૂથપેસ્ટ છે કે જે ગણી શકાય કે આપણા રોજિંદા જીવનમાં જરૂરિયાત છે, તેનું હવે પાંચ ટકા જીએસટી થઈ ગયો છે. તેમાં હવે પાંચ ટકા જીએસટી લાગશે, જે સસ્તો થઈ ગયો છે. બટર, ઘી, ચીઝ જે ડેરી પ્રોડક્ટ્સ છે તેના ઉપર પણ હવે પાંચ ટકા જીએસટી લાગશે. પ્રી પેકેજ નમકીન છે જે આપણે ખાઈએ છીએ, જે ફૂડ છે, પ્રી પેકેજ જે ફૂડ છે તેને આપણે જે ખાઈએ છીએ, બહારના જે પેકેટ્સ ખાઈએ છીએ જેમાં જીએસટી વધારે લાગતો હતો, હવે તે જીએસટી ચાર ટકા થઈ ગયો છે. ફીડિંગ બોટલ, નેપકિનમાં પણ પાંચ ટકા જીએસટીમાં ઘટાડો થયો છે. આગળ વાત કરીશું શેવિંગ મશીન અને પાર્ટ્સમાં તો પાંચ ટકા પર જીએસટી. હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ, આપણે સૌ જાણીએ છીએ કે ઇન્સ્યોરન્સ આપણા જીવનમાં કેટલી મહત્વપૂર્ણ એક ભાગીદારી નિભાવે છે. આપણા હેલ્થ માટે ઇન્સ્યોરન્સ જરૂરી છે. કેન્સર હોય કેન્સર હોય છે, પછી જે મોટી બીમારી હોય છે, હાર્ટ એટેક હોય છે, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ હોય છે, ઘણી બધી એવી બીમારીઓ છે જેના કારણે આપણને જે પૈસા ભરવાના હોય છે તેમાં આપણે ક્યાંક ને ક્યાંક ખચકાતા હોઈએ છીએ, કારણ કે જીએસટી વધારે લાગતો હતો, જેના કારણે હેલ્થ એન્ડ લાઈફ ઇન્સ્યોરન્સમાં આપણે ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટ કરવામાં અચકાતા હતા. તો હવે હેલ્થ એન્ડ લાઈફ ઇન્સ્યોરન્સ પર પણ જીએસટી ઘટી ગયો છે. પનીર, બ્રેડ, પિઝા બ્રેડ પર પણ ઝીરો ટકા ટેક્સ લાગશે હવે.
હવે એસી, ટીવી, ઓવન અઢાર ટકા જીએસટી તેના ઉપર લાગશે. એસી જે એસી, ટીવી અને ઓવન છે તે મોંઘું થઈ ગયું છે. રોજિંદી જરૂરિયાતના સામાન પર પાંચ ટકા જીએસટી લાગવાનો છે. ઘી, માખણ પર પણ હવે પાંચ ટકા જીએસટી લાગશે. સિલાઈ મશીન પાંચ પર પણ, નાની ગાડી અને મોટરસાયકલ પર હવે અઢાર ટકા જીએસટી લાગશે. ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેને જે સસ્તી પણ થઈ છે, જે રોજિંદા જીવનના જે પ્રોડક્ટ છે, ઘી ગણી લો, પછી બટર, નમકીન, દવાઓ, આઈસ્ક્રીમ, ડાયાબિટીક ફૂડ, એ બધું હવે સસ્તું થઈ ગયું છે. માર્બલ, ટ્રેક્ટરના ટાયર, હેર ઓઇલ, શેમ્પુ, આ બધી વસ્તુઓ ઘટી ગઈ છે. જીએસટી એના ઉપર ઘટી ગયું છે, જેના કારણે હવે સસ્તું થઈ જશે. મોંઘું શું થશે તેના ઉપર ચર્ચા કરીએ તો પાન મસાલા, તમાકુ, ગુટકા, સિગરેટ, પછી cold drinks, luxury items, private jet અને કેફી પદાર્થો હવે મોંઘા થવાના છે. પાન મસાલા જે આપણા ગણી શકાય કે આરોગ્યને ખરાબ કરી શકે છે, તેના ઉપર હવે જીએસટી વધી ગયું છે, જેનાથી કોઈને ફરક નથી પડવાનો. તમાકુ, ગુટકા, સિગરેટ જે જે અમુક વસ્તુઓ છે જે લોકો નથી તેને કન્ઝ્યુમ કરતા, તેના માટે આ વસ્તુથી કોઈ મતલબ નથી. લક્ઝરી આઇટમ્સ છે, લક્ઝરી ગુડ્સ છે, તેના ઉપર હવે જીએસટી વધી ગયો છે એટલે હવે મોંઘું થઈ જશે. પ્રાઇવેટ જેટ્સ અને કેફી પદાર્થો, પ્રાઇવેટ જેટ્સ જે છે તે હવે જીએસટી વધી ગયો છે, જેના કારણે તે હવે મોંઘા થઈ ગયા છે. Cold drinks, cold drinks regularly સામાન્ય વ્યક્તિ પણ કન્ઝ્યુમ કરે છે, તેના ઉપર જીએસટી વધી ગયો છે, જેના કારણે હવે એ પણ મોંઘું થઈ ગયું છે. તો આપણે ફરીથી ચર્ચા કરી લઈએ કે શું મોંઘું થયું છે અને શું સસ્તું થયું છે અને તેના ઉપર તમારા પોકેટ ઉપર કેટલી અસર પડશે. પનીર, બટર, નમકીન અને જે દવાઓ છે તે જીએસટી ઘટાડી દેવામાં આવ્યો છે તેમાં, જેના કારણે તે સસ્તું થઈ ગયું છે. આઈસ્ક્રીમ, ડાયાબેટિક ફૂડ જે છે, ટીવી, એસી, નાની ગાડીઓ જે કાર્સ છે, વી we all want કે આપણા જોડે ફોર વ્હીલર હોય, બટ જીએસટી વધી જવાના કારણે આપણે ક્યાંક ને ક્યાંક ખરીદી નથી શકતા. પરંતુ હવે એ જીએસટી સસ્તું થઈ જ હવે જીએસટી ઘટી જવાના કારણે એ એના ભાવમાં જે છે તે ઘટાડો આવી શકે છે અને હવે સસ્તું થઈ શકે છે. તો હવે નાની ગાડીઓ આપણે લઈ શકીએ છીએ. મોટરસાયકલ, સિમેન્ટ, કન્સ્ટ્રક્શન, જે કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા છે, જે કામ કરી રહ્યા છે, કન્સ્ટ્રક્શન રિલેટેડ બિલ્ડર્સ જે છે તેમના માટે પણ સારા સમાચાર છે, કારણ કે સિમેન્ટ, માર્બલ તેના જે પ્રાઇસ છે તે હવે ઘટી જશે, કારણ કે જીએસટી ઘટી ગયું છે.
ખેતી સાથે સંકળાયેલા છે, જેમને રોજબરોજનું ખેતીનું કાર્ય કરવાનું છે, જે ટ્રેક્ટર્સ ટ્રેક્ટર્સ જે છે ના ટાયર જે છે તે હવે જીએસટી ઘટી ગયું છે એટલે હવે સસ્તા થઈ જશે. Hair oil, shampoo, talcum powder, washing machine, ખેતીના ઓજારો, ફરીથી ખેતી સાથે જે જોડાયેલા છે તેમના માટે ટ્રેક્ટરના ટાયર્સ અને ખેતીના ઓજારોમાં જે ઘટી જીએસટી ઘટી ગયો છે તેના કારણે હવે સસ્તું થઈ શકે છે. કરિયાણાનો સામાન, three wheeler, two three wheeler બી સસ્તું થઈ જશે, જેમ કે રિક્ષા છે તેના ઉપર જીએસટી ઘટી ગયો છે જેના કારણે હવે સસ્તી થઈ જશે. શિક્ષા અને વીમો, આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે સૌ જાણીએ છીએ કે એજ્યુકેશન આપણા માટે સૌથી જરૂરી છે અને એજ્યુકેશનની પ્રોડક્ટ્સ જે છે તે અમુક ટાઈમે જીએસટી વધારે હોવાના કારણે મોંઘી થઈ જાય છે, પરંતુ હવે તે ઘટી ગયું છે. શિક્ષાની જે જીએસટી જેના ઉપર લાગે છે, જે કોલેજીસ છે જે જીએસટી લગાવતા હોય છે, પ્રોડક્ટ્સ અમુક હોય છે જેના ઉપર જીએસટી લાગતું હોય છે, તેના કારણે હવે તે સસ્તું થઈ ગયું છે. વીમો, ફરીથી હું વાત કરીશ, વીમો જે લાઈફ ઇન્સ્યોરન્સ છે જે લોકો અફોર્ડ નથી કરી શકતા જસ્ટ because of કે એનું જે પ્રાઇસ છે તે વધારે છે, જે ઈએમઆઈ જે ડેલી જે ભરવાની આવે છે દર મહિને અથવા તો દર વર્ષે જે એક પોર્શન ભરવાનો આવે છે તે હવે જીએસટી ઘટવાના કારણે હવે ઓછો થઈ જશે, જેના કારણે તમે તમારી લાઈફને સિક્યોર કરી શકશો લાઈફ ઇન્સ્યોરન્સથી. લાઈફ ઇન્સ્યોરન્સ આપણા માટે જરૂરી છે, જેના કારણે આ સૌથી મેઇન વસ્તુ જો આમાં હોય જીએસટીમાં શું સસ્તું થયું છે, તો સૌથી મોટી બાબત લાઈફ ઇન્સ્યોરન્સની છે. જો સસ્તું થયું છે તેના કારણે હવે ઘણા બધા લોકોને ફાયદો થશે. તો ફરીથી વાત કરીશ કે જે ફિફ્ટી સિક્સ જીએસટી કાઉન્સિલની જે બેઠક મળી હતી, જેને લીડ કરી હતી nirmalasitharaman, આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે, તેમના દ્વારા ઘણા બધા હવે ચેન્જીસ કરવામાં આવ્યા છે. જીએસટીના જે પહેલા બે સ્લેબ હતા બાર ટકા અને અઢાર ટકા, તેને હવે ઘટાડીને બે જ સ્લેબ મંજૂર કરવામાં આવ્યા છે, પાંચ ટકા અને અઢાર ટકા. પાંચ ટકામાં ઘણી બધી એવી રોજિંદા જીવનની વસ્તુઓ અંદર આવી રહી છે અને જે અઢાર ટકા છે તેમાં ઘણું બધું એવું મોંઘું થઈ ગયું છે કે જે કન્ઝ્યુમ જે વસ્તુઓ કરે છે તેને નુકસાન છે, પરંતુ જે કન્ઝ્યુમ નથી કરતા તેને નુકસાન બિલકુલ નથી એ વસ્તુનું, because જે પાન મસાલા, તમાકુ, ગુટખા છે તેના ઉપર જીએસટી વધી ગયો છે, જેના કારણે તે હવે મોંઘું થઈ જશે. લક્ઝરી આઇટમ્સ છે જે જે આપણે મિડલ ક્લાસ ફેમિલી અફોર્ડ નથી કરી શકતી, અમુક લક્ઝરી આઇટમ્સ જે છે તે મોંઘી થઈ થઈ ગઈ છે.
પ્રાઇવેટ જેટ્સ મોંઘા થઈ ગયા છે અને કેફી પદાર્થો મોંઘા થઈ ગયા છે. જીએસટી તેના ઉપર વધી ગયું છે. ત્યારે નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લાથી જે તેમની સ્પીચ હતી તેમાં તેમણે કહ્યું હતું કે જે નવી પેઢી છે તેને લઈને આપણે જીએસટી ના સુધારા કરવા જઈ રહ્યા છીએ. ઘણા બધા એવા સુધારાઓ છે જે હવે કરવામાં આવશે. દિવાળી સુધી તેઓ જે દેશવાસીઓને ગિફ્ટ આપવાના છે તે તેમાંનું આ એક જીએસટી માની શકાય છે, કારણ કે તેમને જ્યારે આ જીએસટી કાઉન્સિલની બેઠક મળી છે, નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારબાદ તેમણે એક ટ્વીટ પણ કર્યું હતું અને ટ્વીટમાં સંપૂર્ણ માહિતી તેમણે જણાવી હતી કે તેમણે જે રીતે દેશને વાયદો કર્યો હતો અથવા તો તેમને જે પ્રોમિસ આપ્યું હતું તે નિભાવ્યું છે અને હવે આ જીએસટીમાં ઘટાડો થયો છે. હવેથી બે ટેક્સ સ્લેબ જ ચાલશે, જેમાં પાંચ ટકા અને અઢાર ટકા. રોજિંદા જીવનમાં સામાન્ય માણસને કોઈ પણ પ્રકારનો જે પ્રોબ્લેમ નથી પડવાનો, કારણ કે જે સામાન્ય લોકો જે વસ્તુઓ યુઝ કરે છે તેને લઈ તે વસ્તુઓને હવે જીએસટી માંથી ઓછું કરી દેવામાં આવ્યું છે. અમુક ઉપર જે જીએસટી પાંચ ટકા અથવા તો બાર ટકા બી હતો તેને હવે ઝીરો ટકા કરી દેવામાં આવ્યો છે. એટલે ઘણી બધી વસ્તુઓ જે મિડલ ક્લાસ ફેમિલીને અફોર્ડ કરી શકે છે તે વસ્તુઓ હવે ઓછી કરી દેવામાં આવી છે. જીએસટી ના બરાબર કરી દેવામાં આવ્યો છે અથવા તો પાંચ ટકા રાખવામાં આવ્યો છે, જેના કારણે જે મિડલ ક્લાસ ફેમિલી છે તે અફોર્ડ કરી શકશે. ત્યારે કહી શકાય કે જે જીએસટી નું જે મીટિંગ યોજાઈ છે તેનાથી જો ફાયદો જે છે તે ક્યાંક ને ક્યાંક મિડલ ક્લાસ ફેમિલીને થઈ શકે છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે મોંઘી પ્રોડક્ટ્સ જે થઈ ગઈ છે તે પાન, મસાલા, ગુટખા થઈ ગયું છે અને સસ્તું આપણી રોજબરોજની વસ્તુઓ થઈ ગઈ છે. ત્યારે હવે જીએસટીમાં હજી શું સુધારા થાય છે, બીજી કઈ ઇન્ફોર્મેશન આવે છે તે અમે તમારા સમક્ષ લાવતા રહીશું. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.